નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના એરંડાના બજાર ભાવ શું બોલાયા એને વાત વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, એરંડામાં દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે એરંડાનો સૌથી ઓછો ભાવ તેરસો ને સોસાયટી રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, કયા યાર્ડમાં બોલાયો છે તો જાણી લેવી. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, ખાસ ડેલી બજાર ભાવ જાણવા માંગો તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા એરંડાના બજાર ભાવ. નેનાવામાં નીચો ભાવ બારસો પચાસથી તેરસો ને બાર રૂપિયા સુધી, થરા તેરસો રૂપિયાથી તેરસો ને વીસ રૂપિયા સુધી, ભાભર બારસો આડત્રીસથી તેરસો ને ચાલીસ રૂપિયા સુધી, અંજાર અગિયારસો સાઠથી બારસો ને સાઠ રૂપિયા સુધી, ગોંડલ એક હજારથી બારસો ને છેતાલીસ રૂપિયા સુધી, રાજકોટ અગિયારસો સાઠથી બારસો ને ચાલીસ રૂપિયા સુધી, વિજાપુર બારસો ચાલીસથી તેરસો ને ચોસઠ રૂપિયા સુધી, ભીલડી તેરસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધી, વારાહી બારસો સાઠથી બારસો ને છેતાલીસ રૂપિયા સુધી, ડીસા તેરસો રૂપિયાથી તેરસો ને ત્રીસ રૂપિયા સુધી, મહેસાણા બારસો ચાલીસથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, પાથાવાડા બારસો સાઠથી તેરસો ને દસ રૂપિયા સુધી, દહેગામ બારસો સાઠથી તેરસો રૂપિયા સુધી, કલોલ તેરસો દસથી તેરસો ને છપ્પન રૂપિયા સુધી, પાલનપુર બારસો સાઠથી તેરસો ને દસ રૂપિયા સુધી, દિયોદર બારસો ત્રીસથી તેરસો ને છેતાલીસ રૂપિયા સુધી, જામજોધપુર અગિયારસો રૂપિયાથી બારસો ને સન્નું રૂપિયા સુધી, બહુચરાજી બારસો એંશીથી બારસો ને સિત્તેર રૂપિયા સુધી, ઈડર બારસો સાઠથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, પાટડી બારસો સાઠથી બારસો ને સાઠ રૂપિયા સુધી, વિસનગર બારસો એંશીથી તેરસો ને ઓગણીસ રૂપિયા સુધી, પાટણ બારસો એંશીથી તેરસો ને બાવીસ રૂપિયા સુધી, ઉનાવા તેરસોથી તેરસો ને પચાસ રૂપિયા સુધી અને અમરેલી અગિયારસો ત્રીસથી બારસો ને છ્યાસી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા એરંડાના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.